પાછો મારો વિરોધ કરો એટલે થઈ જાય.
તમારો વિરોધ હવે નથી કરવો બાપા. મારા લાડલા જમાય ને મારી લાડલી દીકરીને હવે કઈ કહેવાય? મને તો વિડીયા બનાવતા આવડતા નથી હો.
હર હર મહાદેવ, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે જુઓ, નાના નાના ટેણિયા અહીંયા આવ્યા છે. આવતા રહ્યો ને અંદર. છાશ પીવી છે? અડી હું જઈશ તો ભાગી જશે.
મહાદેવ.
હવે આવી ગયો, હવે પૂરાઈ ગયો છે, હવે નહીં જાય. કે ક્યાંથી જઈશ તું? હે, હવે નવા દોસ્તાર બનાવવા પડશે ને, કેમ કે કાળી ને બાળી બધા જતા રહ્યા તો આને હવે બનાવવા પડશે. કેવું મસ્ત. ચાલો, કેમ રિવર્સ ભાગો? છાસ આપવાલો પલક એને. તારે અહીંયા રહેવું છે ભાઈ? ઓ ચેકિંગ ન કરતો થારની સર્વિસ હમણાં જ કરાવી છે. આવતો રહે. એક જ ગલુડિયું છે, એટલા દિવસથી એક જ આવે છે આ.
રોજ ડેલે ઊભું હોય, રોજ ગેટ પાસે ઊભું હોય,
હમ હા, ઊભી હોય, ઊભું હોય. હું કેશો?
ઊભું હોય.
એ ભરત બહુ ગોલું છે, એ કરડી જશે.
નહીં કરડે. કેવું બી એની મમ્મી બિચારીને ઓલું કરે વાયડું.
આમ તાર છોકરાને કાંઈ નથી કરતા હો ને, ચિંતા ન કર. અહીંયા જોઈને પીવો.
પકડવું મને.
કાલે બ્લોગ છે ને બે વસ્તુનો જ બન્યો હતો, ખાધું પીધું ને ઉઠ્યા, બાકી કાંઈ નહીં. એટલે આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને શરૂઆત નાનું ઊંધું ઘરે ડોગ આવ્યું ને એનાથી શરૂઆત કરી દીધી છે. સારું ચાલો તો નાસ્તો કરી લઈએ. તો તું કહેતી હતી ચા બની ગયો.
હવે તમે બેઠો એટલે બની જાય.
વાહ વાહ, રાવડીયો કેમ છે? બસ રહી ગયો ચા, નકર હમણાં ઉભરાઈને આવી સ્ટવ ઉપર, એટલે અડધી કલાક સાફ કરો થઈ જાય. અને હરખું કરો, મારે હરખું કરી દેવું પડે. તું મારું ધ્યાન રાખે, હું તારું ધ્યાન રાખું.
તમારે મારું રાખવાનું હોય.
મેગી વાળો વિડીયો મેન ચેનલમાં આવે છે, તમે કહેજો કેવો લાગ્યો, મને બહુ ગમ્યો. બંને નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને તૈયાર થઈને આપણે અત્યારે નીકળીએ છીએ રાજકોટ. લોક તૂટી જાય, લોક કાઢે. વાહ, આવડી ગઈ. કોલર છે આજ તો, કોલર છે આજ તો એમ.
આપણી ગાડીમાં એવું જવાનું.
રાજકોટ શું કામ જવું છે?
રાજકોટ ધમુના હેર કટ કરાવવાના છે અને કેટલા દિવસથી હમણાં રાજકોટ ગયા નથી, તેના માટે રાજકોટ જવાનું છે.
કોને મળવા?
સોફીને.
તાર મમ્મી નહીં?
મમ્મીને પછી, પેલા સોફીને, નહીં પેલા મમ્મી, પછી સોફી, નહીં પેલા મમ્મી, પછી સોફી, પેલા સોફીને, પેલા સોફીને, પેલા સોફી. મને બહુ ગમે. કાલે સોફીને છે ને વિડીયો કોલ કર્યો હતો. ઓલી વખતે બોલાણું હતું તો આજ કઈ બોલ્યા નહીં યાર કે.
સોફીને વિડીયો કોલ. સોફી પાસે ફોન છે?
કેટલા દિવસથી રાજકોટ ગયા જ નતા. રક્ષાબંધન ઉપર રાજકોટ ગયા હતા, પછી ગયા જ નથી. કેમ કે રાજકોટ હમણાં કંઈ કામ હતું નહીં ને એના માટે ગયા નથી. ને હવે રાજકોટનું થોડું કામ આવ્યું છે તો એના માટે આપણે રાજકોટ જવાનું છે. અને ગાડી પણ સર્વિસ કરાવવાની હતી, પણ એનો કાંઈ ટાઈમ રહ્યો નથી, એટલે એમને જ ગાડીને લઈ જવાની થશે. કેમ કે ધૂળવારી હોય ને તો આખા ડાઘ ને બધું અંદર બેસે, તો મને નો મારી થારને તો ધોઈ નાખી છે, ધમુની ગ્લાન્સાને આપણે નથી ધોઈ.
કાલે થારને ધોઈને આખી શેરીમાં નકરું છાણ છાણ કર્યું. જેમ કે વિડીયો શૂટ કરવા ગયા હતા ને દરિયા કિનારે, ત્યાં નીકળી ભેંસો હતી ને, ભેંસો ઉપર ભેંસીનું બધું છાણ ચારે ચાર ટાયરમાં ભર્યું, બધું ધોયું ને એટલે બહાર કાઢ્યું. અને પલક અહીંથી સેટ આમ સુધી શેરી સાફ કરી એકલીએ.
કેટલી બાપા હું હરી ગયા આમ.
તો રાજકોટ જવા માટે નીકળીએ.
ભાવનગરની બહાર નીકળ્યા ને તો યાદ આવ્યું કે ગાડીમાં છે ને ડાઘ બેસી જશે માટી વાળા.
પોતે ને પોતે કીધું ને પોતે ને પોતે ભૂલી ગઈ.
તો ગાડી પાછા વોશ કરાવવા માટે અંદર જઈ છીએ ભાવનગરમાં. ભાવનગરની બહાર નીકળી ગયા હતા ને યાદ આવ્યું તો ધમુ કે છે ને અંદર જ વોશ અહીંયા કરાવતા જઈ, જલ્દી થઈ જશે. અને બીજે બહાર કરાવશું ને તો ટ્રાફિક હશે ને તો વોશ જલ્દી નહીં કરી આપે, વાર લાગશે એમ.
પહોંચી ગયો સર્વિસ સ્ટેશને. પલક હજુ અંદર બેઠી ગાડી ચાલુ કરીને કે મને બહાર ગરમી થશે. આખરે ફાઇનલી ગાડી સર્વિસ થઈ ગઈ છે, તો નીકળીએ રાજકોટ. બોલેરામાં જેટલા માણસો બેઠા ને એને બહાર કેટલો તડકો લાગતો હશે એવી વાત પલક. હું પલકને એમ કહું છું કે ભગવાને જેટલું આપણને સારું આપણને આપણે એટલી આશા રાખીએ કે આપણે એમથી સારું. આપણે ત્યાં છાંયા બેઠા, આપણી પાસે ઓપ્શન છે કે થારની તો પછી ગ્લાન્ઝા, અને નકર પછી આપણી પાસે ઓપ્શન ન હોય તો સમજવું કે રિક્ષા છે તો રિક્ષામાં આપણે શાંતિથી બેસી જવાનું, ત્યારે આપણને તડકો પડકો ન લાગે. જેમ હલકું મળતું જાય એમ આપણે હલકું માંગતા જઈએ. રાઈટ?
હલકું માંગતા છે ને, હલકું
હલકું હલકું માંગતા જઈએ એમ. ઓલું ઓપ્શન જ ન હોય તો શું ખબર પડે કે રિક્ષા જ છે, બેહવાનું એમ જ છે. હજુ તો ભાવનગરની બહાર નીકળ્યા તા ફાલુદો. શું થયું?
આમાં ચોકલેટ કરી નાખવાની હતી, ચોકલેટ વાળું તો છે નહીં. કોણ સા કોણ સા હે?
તો કોઈ નહીં,
વેનીલા નહીં હે?
સબ બધું જ ખતમ છે ભાઈ પાસે.
કર દો, કોઈ બાત નહીં.
Thank you. લો ભાઈ.
એક બદામ શેક કર દીજે. 30.
50 વાલા 30 वाला में डिफरेंट क्या आता है? छोटा चाहिए.
આ તો મસ્ત છે,
હજી કેટલે પાંચક લઈ લે આમાં.
ઓગળી જાય.
મેં પણ સાથે સાથે બદામ શેક પી લીધો કે ભૂખ ન લાગે ને. સ્વીટ તોડી નાખી તું. પલક થાર હતું ત્યાર તું એમ કીધી હતી આમ રો રો અવાજ વધારવાનો.
સાઈડ સિગ્નલ ચાલુ હે ને હું
પેટ્રોલ ખતમ થઈ ગયું, સાથે સાથે ફૂલ કરાવી લઈએ. Petrol done. ગરમી થઈ ગઈ ને અંદર. ચાલુ રાખવાનું કીધું ના પાડી તે.
મને એમ થયું વાર નહીં લાગે તો કલાક કરી.
અત્યારે છે ને આપણે બાબરા પહોંચ્યા છીએ. બાબરા પહોંચ્યા તો આપણે ન્યૂ XUV 3XO લીધી ને ત્યારે અહીંથી ભજીયા ખાધા હતા આપણે. પલક કે મારે ભજીયા ખાવાની છે, ત્યાંના જ ભજીયા ખાવા. તો યુટર્ન લઈને બાબરાથી પાછા આવ્યો ભજીયા ખાવા માટે. આજે સવારના યુટર્ન જ લઈએ છીએ આપણે.
હવે ઠંડા પછી નથી આવી પણ
ના ના, એ કાચા હોય એને ગરમ કરે.
તો વાંધો નહીં, બાકી ઠંડા પડ્યા હોય તો
એટલે આ દરવાજો ઠંડા આટલું ખોઈ લો ને.
બટેટા વડા થોડાક વધારે કરાવજો ને.
500 400 ગ્રામ કરાવ્યા.
400 ગ્રામ કેટલા મને થોડી ખબર છે. એટલા આવશે, એટલા આવશે, કેટલા આવશે?
મને નથી ખબર. ફાઇનલી ભજીયાને કટ કરી નાખ્યા છે. પલક લો ખોલો. અરે ધગીએ હે ભગવાન, થઈ જશે હજી આપું.
ચલો ગાઈસ, ભજીયા ખાવા માટે.
ચલો ગાઈઝ, મરચા ખાવા માટે.
વાગવામાં થઈ ગયા છે અત્યારે 5 અને અમે લોકો પહોંચી ગયા છીએ રાજકોટ. હું છે ને આ જોવા માટે કેટલા દિવસથી રાહે હતી કે અહીંયા છે ને ફૂલ પાણી મને ક્યારે જોવા મળે. ફૂલ પાણી ભરાઈ ગયેલું છે આમ જો, નકર અહીંયા બધી જગ્યાએ જે છે ને અહીંયા ખાલી પાણી હતું, અત્યારે ફૂલ એ ફૂલ પાણી ભરાઈ ગયેલું છે.
તો પહોંચી ગયા છીએ રાજકોટ. અત્યારે છીએ અમે પાર્કિંગમાં. હવે જઈ રહ્યા છીએ ઉપર, જોઈએ બધાના રિએક્શન શું છે.
મેં એને બ્લોગ હેન્ડલ કરવા માટે આપ્યું, તું જ બ્લોગ કરજે આ જેટલા દી રોકાય ને એટલા દી. ચાલો, આવી ગઈ.
મહાદેવ.
આવો આવો, welcome welcome. Mahadev Mahadev.
Mahadev. ઓય ઢીંગુ, મહાદેવ કહી દે. ઓય મહાદેવ કહી દ્યો, મહાદેવ કહી દ્યો, મહાદેવ. ઓય મહાદેવ કહી દ્યો. આમ ભરાય છે તને? આમ જો, તને કાજલ કરી દીધું. એવું કરે, એવું કરાય. આમ જો તો સોફુ, સોફુ, મહાદેવ કહી દ્યો, મહાદેવ. ઓય ઓય, બહુ આટલી જાડી ન કરાય હો, જાડી નહીં કરવાની એટલી બધી એને.
સોફી, શું છે મોઢામાં?
એ એના મોઢામાં
ચોકલેટ
ચોકલેટ નથી તો કઈ ના પકડીએ છીએ અમે.
કાઢ, મોઢામાં કાઢ. હાલો હાલ,
લાસુબી
ચોકલેટ નાખી દીધી મોઢામાં.
કઈ ના અમે આ આટા મારીએ છીએ.
હજી ચોકલેટ કાઢો મોઢામાંથી.
પીઓમાં
બેહી જતો તું. કાઢ ચોકલેટ, આપ દો, લાવો લાવો, આપો ચોકલેટ કાઢો. તારું મોઢું તો જો, એનું મોઢું તો જો.
આંજણા જ્યુસ.
મૂક મૂક, બસ હવે નહીં મળે, નહીં મળે. સોફી એની આંખમાં આંજણ કરી. આમ તો જો, એની આંખો જો લાંબી કરી નાખી આમ.
સાધના જેવી કે નહીં, સાધના તો હિરોઈન જૂની.
કેમ છે સોફી, મજામાં ને? સોફલી, ઓય સોફલી, બધો થઈ ગયો, બધો બધો થઈ ગયો બધો.
એટલું તને વાગતું નથી એમ. ફાઇનલી પલકના ઘરે પહોંચી ગયા. કેમ છે, મજામાં?
હા, મજા મજા. હું તમને બધાને કેમ છે?
તમારા વીડિયો તો બહુ આવે હો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં.
અચ્છા,
હા, કેમેરામેન કોણ છે?
કેમેરા વાળી છોકરીઓ
અમે વિચાર કરી કે આ શૂટ કોણ કરી દેતું છે કેમેરામેન. હવે જાઓ જાઓ, પલક શૂટ કરી હવે જાઓ.
રેખા પિત્રોડા હો મારું નામ.
હા,
ઇન્સ્ટાગ્રામમાં રેખા પિત્રોડા. એ ફોલોઅર 6000 જ છે.
6000 જ છે.
હા, 6000 જ હતા.
પેલા કેટલા હતા? પાછો મારો વિરોધ કરો એટલે થઈ જાય.
તમારો વિરોધ હવે નથી કરવો બાપા. મારા લાડલા જમાઈ ને મારી લાડલી દીકરીને હવે કઈ કહેવાય તો કોકની વાદે ચડી ગઈ હતી એટલે મને તો વિડીયા બનાવતા આવડતા નથી હો.
કઈ કહેવાય છે, કહેવાય છે.
એ સોફી, સોફીને કહેતો કેમેરો પકડે કા. તો અત્યારે ઘરે છે ને જમવાનું બને છે. પલક આટે શું બનાવો છો?
બટેકા પૌવા, લાપસી, વઘારી લાપસી.
બટેટ પૌવા ને વઘારેલા લાપસી ને એ ગામડાના ટાઈપમાં બનાવે એમ કે છે. ગામડાના ટાઈપમાં બનાવે તો દેશી ચૂલો ન હોય?
ના
મારી આટું કાંઈ નથી બનતું, તારી આટું બને હે.
ના, તમારા હાટું બનો છો.
મારી આટું શું બનાવો?
તમારે જે બટેકાનું શાક, રોટલી, તમે સાદું ખાવશો ને એટલે.
બટાટા ભાઈ બાકી રાત.
આમ કેમ વાત આમ હામું જઈને કહેવાનું આમ. હા, એમ વાત કરવાની. હે જો, હજી હજી હજી.
શરમાય છે.
પલકને લેવા છે કપડાં અત્યારે, જે જીન્સના પેન્ટ એની પાસે નથી, તો બ્લેક કલરના જીન્સના પેન્ટ લેવા માટે અત્યારે આપણે જવાનું છે. સોફીભાઈ અમે આવીએ. ચાલો મહાદેવ હમણાં આવીએ. ચાલો મહાદેવ હમણાં આવું.
હલો મહાદેવ, હું હમણાં આવું.
Okay bye bye.
Sophie, તારે પેન્ટ લેવું છે?
સોફી તારે પેન્ટ લેવું?
Was it all just a dream, just all in my
finally ગાડી પાર્કિંગ થઈ ગઈ. ગુંદાવાડી આવીને તો ગુંદાવાડીમાં છે ને એટલી ટ્રાફિક મળે ને કે ગાડી પાર્કિંગ કરવાનો લોચા થાય, એટલે પલકના માસીને ત્યાં પાર્કિંગ કરી નાખી ગાડી. હવે આપણે જશું એક મહિનાની શાંતિ કરવા માટે. એક મહિના સુધી ઉપાધિ નથી કરવાની. કપડાં લઈ લે ને એટલે મને શાંતિ થઈ જાય કે પલકે કપડાં લઈ લીધા. ફાઇનલી કપડાં લેવાના હતા એ શોપ પર પહોંચી ગયા અમે. પણ હવે પલકનું સિલેક્શન થશે ને એની પહેલા મને ટેકો મળી ગયો. 2 કલાક મારે ગણી લેવાની બે પેન્ટની અંદર, ચાર પેન્ટની અંદર. એક શોપે કપડાં જોવા માટે ગયા હતા પણ એને ન ગમ્યા. શું પ્રોબ્લેમ આવી?
આમ ફરમાં મને નતો ગમતો એટલે.
તો અત્યારે એને બીજી શોપ પર લઈ જાઉં છું અને એ અહીંથી અડધી શું કહેવાય, અહીંથી અડધી કલાક તો પહોંચતા થશે. આખરે ફાઇનલી ખરીદી થઈ ગઈ છે અને બધું જ વસ્તુ લેવા ગયું. 6 પેન્ટ, 2 ટી શર્ટ, 2 ટોપ. શું લીધું છે?
બે ટોપ ને એવું લીધું છે, ટી શર્ટ.
પતી ગયું. કેટલા દિવસ હાલશે?
અઠવાડિયું ચાલશે.
ફ્રેન્ડને મળવા જવાનું છે, ત્યાંથી પછી મારે એક મોબાઈલ લેવા જવાનો છે. હવે ટાઈમ નથી, જોઈએ ટાઈમ વધે તો ઠીક છે. પાર્કિંગે પહોંચી ગયા, ગાડી પાર્ક કરી હતી ત્યાં. હવે સીધા ઘરે નીકળીએ. પછી ઓ બાપા બીજું કામ છે તો ભૂલાઈ ગયું, કહું તમને. મારે લેવાનો તો એક મોબાઈલ, પણ હવે મને લાગે નહીં ભેગું થાય, કેમ કે ટાઈમ અત્યારે 9 વાગવા આવી ગયો. 9 વાગે દુકાન ખુલ્લી હોય. અત્યારે પહોંચવાનું છે પાછું હવે ડાયરેક્ટ ઘરે.
તમને છે ને એન્ડ્રોઈડ ફોન લેવો હતો તો જોવા માટે અત્યારે આવ્યા છીએ, એ પણ ફોલ્ડ વાળો, તો જોઈ લઈએ ચાલો.
ફોલ્ડ ફ્લિપ કે ફોલ્ડ? નહીં, ફોલ્ડ ફ્લિપ આમ કહેવાય અને ફોલ્ડ આમ કહેવાય.
ફોલ્ડ કહેવાય.
ફ્લિપ ઉપરથી પડે, ફોલ્ડ ખુલે.
અચ્છા, કઈ વાંધો નહીં, જોઈ લઈએ ચલો.
ચાલો ફટાફટ, મોડું થઈ ગયું.
મોબાઈલની શોપે તો ગયા હતા, પણ એ ભાઈ એમ કીધું કે હમણાં થોડા જ દિવસમાં છે ને ન્યૂ સેલ આવવાનો છે તો ત્યારે જ આવજો. અત્યારે એ કહે કે જૂનો ખોટો ફોન લેવો એના કરતા કે ન્યૂ
38 કહેવાય 75 નો
738 નો હતો,
એ જ મોબાઈલ નવો 40 આવશે અત્યારે એનો.
45,000માં. હા, 45માં આવશે. હા, નવો
નવો 10 નવો 40. હા, મને ભૂલવા દીધું.
જૂનો ફોન છે ને એ 38,000માં હતો, નવો ફોન 45,000માં મળશે એમ કીધું.
એ અત્યારે એનો 85,000.
હા, અત્યારે 85,000 જેવું ભાવ છે એવું બધું હતું ને. અત્યારે સીધા અમે ડાયરેક્ટ ઘરે આવી ગયા, કેમ કે બહુ બધું ટ્રાફિક હતું. તો અત્યારે મસ્ત મજાની છે ને મમ્મીએ જમવાનું બનાવી દીધું છે. લાપસી બનાવી છે, પછી લાપસી જોડે આ શાક કંઈક ખાવાનું હોય ને એ બનાવ્યું છે, રોટલી બનાવી છે અને ધમુ જમવા બેઠી ગયા છે. ધમુએ તો બધા પેલા જમી પણ લીધું અને બધા જમવા બેઠા છે.
ચોથી રોટલી, ત્રીજી રોટલી છે.
વાહ વાહ, મહાદેવ.
મહાદેવ મહાદેવ, હાલો જમવા, હાલો જમવા.
હે
જોઈ લે.
તમને તો ક્યાંક જોઈ હાલો, તમે તો ઓલા જ ને વ્હાઈટ છાપરું વાળા.
હા, આય આય આય.
આઈ આઈ.
હા, જમવાનું સારું બન્યું કે નહીં?
જમવાનું સારું બન્યું કે નહીં?
મસ્ત હોટલ હતી આ.
પણ મસ્ત ઘણું બધું બનાવ્યું છે.
રેખાબેન હોટલ.
પૌવા પણ મારા માટે બનાવ્યા છે અને આ પૌવામાં બધું વસ્તુ નાખવા માટે આ બનાવેલું છે. મસ્ત બનાવ્યું છે.
મારું ફેવરેટ છે અને એ રેખાબેનના હાથમાં, સાસુમાના હાથમાં.
વાહ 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 વાહ, મજા આવી ગઈ. ઓહ, રેખાબેન તો હરખાઈ ગયા. જોજો, પાંચમા માળે ઠેકડો ન મારે. હું કરો, કેમ કરસ?
રાજી થઈ.
જોજો, તમે ઉડવા ન મળતા એમ આમ આમ સાંભળીને જોઈને.
અમારા જમાઈ લાડલા ખબર છે, મારે એક ખોટના જમાઈ.
એક જ જમાય છે.
અચ્છા, તારે હું પાંચ છ જમાઈ રાખવા?
મારે એક જ દીકરી છે તો મારા દીકરો જ કહેવાય ને. દીકરા.
હાલો હાલો, જમી લો.
આ દીકરો કેવો કહેવાય?
ઈ નોટંકી વાયડો. હે, તમે ડાયા ડાયા, તમને કઈ કહેવાય નહીં ને પાછું ઈ વાંધો.
હું
મારે જેમ મોગો ચડી જાય એમ કેમ?
મેં જમી લીધું.
વાહ, ફર્સ્ટ વિનર. તમે બીજા. રેખાબેને ડાઇનિંગ ટેબલ મસ્ત લીધું છે. નવું ન કહેવાય પણ ખબર નહીં.
એટલે આમાં ઢીકોય નો મારે, કાટ તૂટી ગયો.
હા, આમાં બાંધવાનું થયું હોય તો મારે ને ધમું ને તો હાલે જ નહીં. બાંધવાનું થયું હોય તો ફૂટી જાય બે દીમાં તો.
હમણાં ઘડિયાળ ફોડ નાખી દે, ટીપા મારો ને તમે.
સાચી વાત છે. સારું એ જમવાનું.
હા હા.
લાપસી બહુ મસ્ત છે. મેં ચાખી પણ મને બહુ બધી ભાવી, તમે ખાઈ લીધી.
મસ્ત મજાનું જમી લીધું ને અત્યારે સાંજ પડી ગઈ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મારી ટુમોરો, ત્યાં સુધી આ વિડીયોને એન્ડ કરું છું. કાલે સવારે મોર્નિંગમાં અમારે લોકોને બહાર જવા, તો કાલે રાજકોટ છીએ, તો કાલે રાજકોટની અંદર મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય, મહાદેવ.
Floating
તમે લોકો ઘરે તો ક્યારના આવી ગયા હતા, પછી થોડી વાર છે ને કઈ નહીં.
rivers upstream, the things that you said. Tell me and be honest. Tell me, did you know that you would be leaving me just like the winter snow? Tell me and be honest. Tell me, should I've known that you'd be leaving me so painful?